હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ અગિયાર ગુજરાતીનું બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસનું, ઓકે સોરી બે હજાર બાવીસનું પેપર છે, એનું સોલ્યુશન જોવાના છીએ. હવે બે હજાર બાવીસનું પેપર તમને કઈ રીતે બે હજાર ચોવીસમાં ઉપયોગી થશે, તો એનું મિત્રો રીઝન છે. તમારે આપણી ચેનલ ઉપર તમને બે પેપર જોવા મળશે. બે હજાર બાવીસનું પેપર સોલ્યુશન આપ્યું છે, એની સાથે બે હજાર વીસનું પેપર સોલ્યુશન આપ્યું છે અને આઈએમપી પ્રશ્નો આપ્યા છે. હવે હું એવું નથી કહેતો કે ગમે તે એક જ પેપર તમે તૈયાર કરશો તો એમાંથી આવશે. જો તમે આ ત્રણ વસ્તુ કરશો, બે પેપર અને એક આઈએમપી પ્રશ્નો, આ ત્રણ વિડીયો સારી રીતે જોઈ તૈયાર કરી દેશો તો તમે સૌથી વધુ માર્ક્સ લાવી શકશો. પરંતુ એના માટે તમારે ત્રણેય વસ્તુ તૈયાર કરવું જરૂરી છે. ચાલો આપણે જોઈ લઈએ. ચેનલ ઉપર નવો તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિભાગ એ તમે જોઈ શકો છો. જંગલમાં કઠિયારો આવીને શું કરે છે? તો ઓચિંતા આવીને ઝાડવા પર કુહાડીના ઘા ચલાવે છે. હરીને શી રીતે મૂલવી શકાય? તો હરીને સાચા હૃદયથી હૃદયથી હૃદયની ભક્તિથી મેળવી શકાય. જ્ઞાનીએ શેનો ભય નથી હોતો, શા માટે? તો જ્ઞાનીને જીવનમાં વિડંબનાઓ રૂપી આગ લાગે તો એનો ભય હોતો નથી, કારણ કે તેઓ પોતાની અનુ અનુભવરૂપી પાંખોથી તેને ઉકેલી શકે છે. નાયકના આતિથ્ય માટે નાયિકા શી શી વિનંતી કરે છે? તો નાયકના આતિથ્ય માટે નાયિકા બહુ ઉતાવળી છે, તે તેમને ઉતારો કરવા કહે છે. તે વધુ સમય તેમના સાથે રહેવા માગે છે, તેથી તે દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા, શયન કરવા વગેરે જેવી પ્રવૃત્તિઓ કરવા કહે છે. સીમ અને કર સોનેટનો મધ્યવર્તી વિચાર પાઠ અગિયારમાંથી મળી જશે અને મારા ફળીના ઝાડવા બે પાઠ સત પાઠ પંદરમાંથી તમને મળી જશે. પછી પરાજયની જીત કાવ્યના કવિ કોણ છે? તો પ્રહલાદ પારેખ છે અને એક ખંડ કાવ્ય છે. એની પછી વિભાગ બી આવે છે. સંસ્થા શાળાઓમાં કયા દિવસોની ઉજવણી થાય છે? તો સફાઈ દિન, વિનય દિન, સ્વાવલંબન દિન, શિક્ષક દિન વગેરે. કેકા શાસ્ત્રીને વારસામાં શું મળેલું? તો વેદશાસ્ત્રનું અધ્યયન અધ્યાપન મળેલું. પોસ્ટ માસ્ટર અલી ડોસાને પાગલ શા માટે કહે છે? પાઠ બે. અને કેકા શાસ્ત્રીને કયા કયા ગૌરવ બિરુદો પ્રાપ્ત થયા છે? પાઠ સોળમાં મળી જશે. જીભકૃતિમાં રજૂ થયેલું હાસ્ય સ્થાનો પાઠ દસ અને હુકમ માલિક એકાંકીનો મધ્યવર્તી વિચાર પાઠ અઢારમાંથી તમને મળી જશે. તપસ્વી સારસ્વત કૃતિનો સાહિત્ય પ્રકાર ચરિત્ર લેખ હતો. વિભાગ સી ગ્રામર સોલ્યુશન. બધા ભાઈ હાજરીમાં મળ્યા, તો તમારે નીથી જોડવાનું છે. બધા ભાઈની બધા ભાઈની હાજરીમાં મળ્યા એ રીતે. મારાથી તેનું અપમાન થઈ ગયું, કર્તરીમાં ફેરવવાનું છે, તો મેં તેનું અપમાન કર્યું આ રીતના. અતિશય ગરમી લાગે છે, નિષેધ વાક્ય, તો અતિશય ગરમી લાગતી નથી, નિષેધ કરવાનું છે, વિરોધ દર્શાવવાનો. ખડક મ્યાન કરી સમ્રાટે હાથમાં ધરમ ધારણ કર્યા, તો અહીંયા આવશે ખડક નીચે, આ તમે જોઈ શકો છો ડ નીચે એ રીતના લીટું કરી દેવાનું છે. ખડક મિયાનની જગ્યાએ મ્યાન લખવાનું છે. ખડક મ્યાન કરીને સમ્રાટે હાથમાં ધર્મ ધારણ કર્યા, આમ આમ કરવાનું, કર્યા. શ્રમજીવી એટલે કે કામદાર આવશે સમાનાર્થી. જીવતર એટલે જિંદગી અથવા જીવન આવશે. રાત્રિ એટલે રજની અથવા નિશા આવશે.
પછી આવે છે વિરુદ્ધાર્થી શબ્દ લખી અર્થ ન બદલાય એ રીતે લખવાનું છે. હું ચાહું છું તો હું નફરત અથવા તિરસ્કાર કરતો નથી. હાર એ હાર છે નક્કી, તો જીત એ જીત નથી નક્કી. વાતાવરણ ગંભીર બની ગયું, વાતાવરણ સરળ ન બન્યું. તો શબ્દ સમૂહ છે જીન, તો એક જાતનું ભૂત. પછી અજાતશત્રુ, જેનો કોઈ શત્રુ નથી. રોજ નિશી, દરરોજની દિનચર્યા. ટાણે એટલે સમય, જાણ છે એટલે ખબર છે અને બાપડી એટલે બિચારી. પછી આ દિન આવશે એટલે રંક અને આ દિન એટલે દિવસ. આ રાશિ એટલે ઢગલો અને આ બીજું રાશિ છે એનું મતલબ છે ખરાબ. પાણી એટલે હાથ અને પાણી આ રીતના હોય તો જળ. ગૂંચ ઉકળી જવી, મુશ્કેલી કે સમસ્યા હલ થવી અને આનો વાક્યનો પ્રયોગ તમે કરી દેજો. ગરજ સારવી તો હેતુ પૂરો કરવો, બંનેનું તમારે વાક્ય પ્રયોગ કરવાનો છે. પછી છે કે વિચાર ક્રમના યોગ્ય ક્રમમાં ગોઠવવા ગોઠવી ફરીથી લખવાનું છે. નિયામક તમે જ રહો. પહેલું તો તમે જોઈ શકો છો ક્રમ અહીં આપેલો છે, પહેલું આ આવશે નાના ભાઈ એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધું અમે અમે સંભાળીશું. તો નીચે ક્રમ લખ્યો છે મેં. વિભાગ ડી અર્થગ્રહણ તમે જોઈ શકો છો. તો એના પ્રશ્નો અહીં તમે જોઈ શકો છો, પાંચ ચાર જ પ્રશ્નો છે, તો ચાર પ્રશ્નો એમાંથી શોધી દેવાના છે કાવ્યમાંથી. એની નીચે પછી આવે છે એક ફકરો અને ફકરામાંથી પ્રશ્નો તમે જોઈ શકો છો. દરેક ક્રિયા કેટલી રીતે કરી શકાય તો એ તમે ટીક કરેલું જોઈ શકો છો. દરેક ક્રિયા ત્રણ રીતે કરી શકાય, ભયથી, લાલચથી કે પ્રેમથી. ભયથી પડેલી ટેવો ક્યારે નાશ પામે છે તો એ પણ તમે આગળ જોઈ શકો છો. આમાં કે ફકરામાં જ છે, ટીક કરેલું છે, જોઈ લેજો એકવાર ઝડપથી. આપણે નીચે જોઈ લઈએ એકવાર. યોગ્ય શીર્ષક તમે જોઈ શકો છો, અભ્યાસની રીતો, તો એ અભ્યાસની રીતો તમે શીર્ષક આપી શકો છો. નિબંધ છે વર્તમાન પત્રનું કર્તવ્ય, કોરોના વૈશ્વિક મહામારી અને મધ્યમ વર્ગની હાડમારી. આ કોરોના જે છે એ તો હવે પૂછાવાની સંભાવના થોડી ઓછી છે, કારણ કે આ પેપર બે હજાર બાવીસમાં કોરોના ટાઈમનું છે એટલે હમણાં પૂછી લીધું છે. અહેવાલ છે તમે જોઈ શકો, તમારી શાળામાં ઉજવાયેલો પતંગોત્સવ અહેવાલ, અને એ ન લખવો હોય તો એક નીચે વિચાર વિસ્તાર કરવાનો છે. તો મિત્રો આ હતું બે હજાર બાવીસનું પેપર સોલ્યુશન, જે આઈએમપી રૂપે તમને આ રીતે આ વખતે મદદરૂપ થઈ શકે છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.